પાદરા જંબુસર ફોરલેન હાઇવે બનાવતી વખતે પાદરાના ખેડૂતોની જમીનનું સંપાદન કરવામાં આવ્યું નથી કે વળતર પણ નથી આપવામાં આવ્યું જેથી નારાજ ખેડૂતો એ વળતરની માંગ સાથે પાદરા તાલુકા સમસ્ત ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું વળતર ચૂકવવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે

પોતાના ખેતરની અંદર અવરજવર માટે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે પોતાની જમીનો જઈ રહી છે એ લોકોના વાડની અંદર ઉભા ઝાડો કપાઈ રહેલા છે મનસ્વી પણ અને કોન્ટ્રાક્ટર વડે ત્યાં આગળ દાદાગીરી કરીને કામગીરી કરવામાં આવે છે અને ખેડૂતોને ત્યાં આગળ આવેલી હોળી તોડી નાખવામાં આવે છે જળ તોડી નાખવામાં આવે છે રોડ રસ્તા તોડી નાખવામાં આવે છે ખાડા કરી દેવામાં આવે છે અને ખેડૂતોને આ બાબતે ખૂબ જ હાલાકી ભોગવવાનું સામનો કરવો પડે છે તો ખેડૂતોની એક જ માંગણી છે કે અમને નોટિસ આપીને કામગીરી કરવામાં આવે ત્યારબાદ એની સામે ખેડૂતોને જે યોગ્ય કેજેપી કરીને પોતાની જમીન સંપાદન હેઠળ સરકાર નિયમ અનુસાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ખેડૂતોને ને જતી જમીન છ ગણો વળતર ચુકવવા અત્યાર સુધી વ્યાજ સહિત વળતર ચુકવવા આવે એ જ સંઘર્ષ સમિતિ ને બાજરા તાલુકા સંઘર્ષ સમિતિ દ્વારા ખેડૂતોની સમિતિ દ્વારા આવેદન પત્ર આપવા માં આવ્યું છે પાદરાથી થી લગભગ બસો ચારસો ખેડૂતો હશે આજે પચાસ ખેડૂતો ભેગા થઈ અને આવેદન પત્ર આપવા માં આવ્યું છે અને જેનો નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંતે માર્ગે આંદોલન કરવા હાલ ખેડૂતોની જમીન પૂછા કાજાગ નોટિસ બી આપતા નથી અને સંપાદન કરવા મળ્યા છે તો ખેડૂતોને એને સંપાદન કરે એનું વળતર મળવું જોઈએ કશું કરતા એ નોટિસ